ઈરાને મંગળવારે ફરી એકવાર ઇઝરાયલને ચેતવણી આપી છે. ઈરાન તરફથી આ ચેતવણી એવા સમયે આવી છે જ્યારે એક સપ્તાહ પહેલા તેહરાને ઇઝરાયલ પર મિસાઇલ છોડી હતી. ઈરાને ઇઝરાયલ પર મિસાઇલ છોડ્યા બાદ મધ્ય પૂર્વમાં તણાવ છે. દરમિયાન ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાકચીએ કહ્યું હતું કે ઈરાનના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર દરેક હુમલાનો જવાબ આપવામાં આવશે. ત્યારે ઈરાન ઇઝરાયલને ચેતવણી આપી રહ્યું છે કે તેમ છતાં ઇઝરાયલની સેના લેબનોનમાં હિઝબુલ્લાની જગ્યાઓ પર ભારે બોમ્બમારો કરી રહી છે. મંગળવારે ઇઝરાયેલી સેનાએ એક નિવેદનમાં કહ્યું હતું કે બેરુત વિસ્તારમાં હિઝબુલ્લા કમાન્ડર માર્યો ગયો છે. માર્યા ગયેલા કમાન્ડરનું નામ સુહેલ હુસેન હુસેની હતું. હુસેની હિઝબુલ્લાનો કમાન્ડર હતો, જેણે શસ્ત્રોના ડેપો, શસ્ત્રોની સપ્લાય, બજેટ, લોજિસ્ટિક્સ, શસ્ત્રો ક્યાંથી આવવા જોઈએ અને ક્યાં જવા જોઈએ તેની સંભાળ રાખતા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.